ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પચીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સાત તાલુકામાં એક ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. પાછલા ચોવીસ કલાકમાં સૌથી વધુ ખંભાળિયા કે જ્યાં સાડા નવ ઇંચ વરસાદ એક જ દિવસમાં ખાબક્યો. આ તરફ પોરબંદર કે જ્યાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકાના ભાણવડ ખાતે બે ઇંચ વરસાદ પડ્યો હતો. પોરબંદરના રાણાવાવમાં પણ સવા બે ઇંચ વરસાદ નોંધાયો. નખત્રાણા, ગારિયાધાર, દ્વારકા આ સમગ્ર તાલુકાઓમાં એક એક ઇંચ વરસાદ ગઈકાલે નોંધાયો. રાજ્યના અઢાર તાલુકામાં એક ઇંચથી પણ ઓછો વરસાદ જોવા મળ્યો છે. તો આપ તસવીરો નિહાળી રહ્યા છો. અલગ અલગ વિસ્તારો, શહેરોમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી, નદીઓ બની ગઈ રસ્તાઓ, રસ્તાઓ પર જાણે નદીઓની જેમ પાણી ફરી વળ્યું અને એક બે ત્રણ ઇંચ વરસાદમાં જ આ પરિસ્થિતિ. પોરબંદરમાં જુઓ તમે, ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. આ તરફ તમે અન્ય વિસ્તારોની પણ વાત કરીએ, ભાણવડ વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તો સમગ્ર દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પરિસ્થિતિ હતી. રાણાવાવમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો અલગ અલગ વિસ્તારોમાં જે રીતે વરસાદની વિગતો સામે આવી છે તે અમે આપને દર્શાવી રહ્યા છીએ.